ચારણિયા નામનું ગામ, પંખીના માળા જેવું હાવ, અને એમાં લાલજી નામના શેઠ મહાજન, અને પાર્શ્વનાથ ભગવાનને બહુ પગે લાગે, રોજ હવારના પોરમાં દાદાને અગરબત્તી કરે, હે દાદા કંઈક બીજાનો વિચાર કરવાનો દેજે. દાતાર માણસ. ટૂંકમાં વાત કરું, વિક્રમ સંવંત ઓગણીસો ને ચોત્રીસ હોય, એટલે જેમ છપ્પનીયો દુકાળ આપણે શબ્દ બોલીએ છીએ ને, એમ ચોત્રીસાનો દુકાળ એનાથી પણ ભયંકર હતો. એની પહેલા હતો, લગભગ દોઢસો વર્ષ પહેલાની આ વાત છે. હવે લાલજી શેઠ એવો દાતાર માણસ કે પોતે ગામમાં પૈસા ધીરે બધાને અને અનાજ કરિયાણાનું બહુ મોટું કામકાજ અને કોઠાર ભરેલા હતા. અને ચોત્રીસાનો દુકાળ એવો પડ્યો, વાત કઠણાઈની ઘણી વગતાળિયું, રાત જોડાણ, એવી જબરજસ્ત ઘટનાઓ થઈ કે ગાય મકોડા ભરખવા માંડી, હગો બાપ દીકરાને ખાવા ન આપે એવો ભયંકર દુકાળ પડી ગયો. અને બધા જ માણસોએ બધા જ અનક્ષેત્રો બંધ કરી દીધા, બધા જ સમાજના અનક્ષેત્રો ચાલુ હતા. એમાં જેતપુર અમારો તાલુકો કહેવાય, એ જ રાજકોટ જિલ્લાનો, એ તાલુકામાં જૈનની ધર્મની જે અનક્ષેત્ર ચાલતું હતું એણે બંધ કર્યું કે આ ચોત્રીસો નહીં ઉતરે હવે આપણાથી, તો આપણો સમાજનું ખરાબ ન લાગે. એટલે ચોત્રીસાનો દુકાળમાં જૈનની એ અનક્ષેત્રની ભોજનશાળા બંધ થઈ જાય. પણ આ બાજુ લાલજી શેઠે નક્કી કર્યું હતું કે મારી પાસે પૈસા છે, મારા સંતાન તો છે નહીં, આ કોને મારે દેવા ભાઈ, લોકો ટળવળે છે, ભૂખથી મરી જાય છે માણસો, આથી વધારે ભયંકર શું હોય? એટલે એને પોતાના ભંડાર ખોલી નાખ્યા. અને હું બીજું નહીં જમાડી શકું, રોજ કેટલા હજારો લોકોની શું બનાવવું, તો કે રાબ બનાવીએ આપણે. એટલે રાબ છે ને, એ આમે જૈનોમાં તો ઉપવાસ એક ટાણામાં રાબનો જ ઉપયોગ હોય, તો કે હજારોની તાદાદમાં રાબ બનાવીને આપણે રાબ ખવડાવીએ તો માણસોની ભૂખે ભાંગી જાય અને મેં દાન દીધું કહેવાય. એટલે એક એક હજાર માણાની પંગત હવાર હાંજ પડે. સાંભળજો લાલજી શેઠને કરે હો, અરે લાલા તારું ભલું થાય, લાલા કોઈ અનાજનો દાણો દેતું નથી, અટાણે હારા હારા લોકોએ પોતાના દરવાજા બંધ કરી દીધા અને બાપ અમારા દીકરાએ કાઢી મૂક્યા, પણ લાલા તે અમને બે ટંકનો રાબ ખવડાવીને અમને જીવાડી દીધા. લોકો આશીર્વાદ દે. શેઠાણી એવી ધર્મવાળી, હવારથી હાંજ સુધીમાં એક હજાર, બીજે દિવસે પંદરસો, ત્રીજે દિવસે બે હજાર માણા. અઠવાડિયામાં તો આ વાતની ચળભડાટ થાતી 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 જેતપુર મહાજન પાસે પહોંચી કે નાયતે અનક્ષેત્ર બંધ કર્યું છે ને લાલજી શેઠ દાતારનો દીકરો, આ આ શું છે, આપણી આબરૂ નો જાય કે તો તો લાલજી શેઠ પાસે પૈસા નાત કરતા વધારે, આનો મતલબ એમ થાય. એટલે બે ત્રણ જણા હોય ને અવળા, એને કીધું હાલો લાલજી શેઠ ના પડવા જવી પડે. ગાડું કરીને આવ્યા, સાંભળજો, ચારણિયાના પાદરમાં ઉભા રહ્યા. એક સમજદાર માણસને મોકલ્યો, લાલજી શેઠને કયો કે રાબ પીવડાવવાનું બંધ કરે તો મહાજન એની ઘરે આવશે, બાકી મહાજનને મળવા અહીંયા આવે. એટલે માણસ જઈને વાત કરી કે મહાજન તમારાથી રિહાણું છે, ગુસ્સે ભરાણું છે, કે તમે ચોત્રીસો ઉતરો કોમ છો નહીં અને નાયતે બંધ કરી દીધા હોય એનું ક્ષેત્ર તમે ચાલુ રાખો છો, વાત સાંભળજો, વાતનો પ્રાણ. લાલજી શેઠ કે કાંઈ વાંધો નહીં, હું આવું ને મળવા બાપા, મારી નાત તો મારી ગંગા કહેવાય. ગામના પાદરમાં આવ્યો, ઉભો રહ્યો, પ્રણામ બાપા, જય જીનેન્દ્ર, જય જીનેન્દ્ર. લાલજી શેઠ નાયતે બંધ કરી દીધા અનક્ષેત્રો તમે ચાલુ રાખો છો એટલે તમે કરવા હું માગો છો? તો કે નાના બાપા, નાયત કેમ જેમ કેમ, તમે શું ઈચ્છો છો? તો કે રાબ બંધ કરી દો. તો કે બંધ થઈ જાય બાપા રાબ, એ બા એટલું જ છે ને, હાલો રાબ બંધ, હવે મારી ઘરે તમે જમવા પધારો, તમે તો આ તમને ભૂખ્યા ન જવા દો, સાંભળજો. તો કે તો બરાબર. બીજા કે હું તમને નતો કહેતો લાલજી કોઈ દી નાતને ઠેલે નહીં, નાતની વાત ન ઠેલે. હાલો પાછા ગયા, પંદરસો બે હજાર માણસ રાબ પીવા હાટું બેઠું હતું. અને લાલજી શેઠે આવીને કીધું કે એ ઉભા રહ્યો, આજથી રાબ બંધ છે, મારી નાત ના પાડે છે, રાબ બંધ છે. અને હબાકો નીકળી ગયો. અરે એ લાલજી, તને શું થયું? એ નાય, તમને શું થયું? તો કે ના ના, નાયતે કીધું એટલે રાબ બંધ છે, આજથી લાપસી ચાલુ છે. વાહ, નાયતે કીધું એટલે રાબ બંધ કરી દીધી છે, પણ લાપસીનું નાયતે નથી કીધું. એટલે ત્યારનો દુહો કહેવાનો કે ચોત્રીસામાં ચીવટ રાખીને સૌ ચારણીએ ચાલો. આ દુહો છે સાહિત્યમાં. ચોત્રીસામાં ચીવટ રાખી, કાળજી રાખીને સૌ ચારણીએ ચાલો. હે, રાબ હાટું રગવું પડે, અહીંયા લાપસી પીરસે લાલો. તો સાહેબ આ.